નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા વિડીયો જોવા માટે. તો મિત્રો, તમને બધાને ખબર છે કે મિત્રો, વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોની. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે અને મિત્રો, તેના દરેક સોંગ અને લાઈવ પ્રોગ્રામ ગુજરાતની અંદર બૂમ પણ પડાવતા હોય છે. અને મમતાબેન સોનીની વાત કરીએ તો મિત્રો, મમતાબેન સોની છે મિત્રો, તે એક્ટર છે મિત્રો, હિરોઈન છે અને મિત્રો, તે વિક્રમભાઈ ઠાકોર સાથે ઘણી બધી ફિલ્મો બનાવી છે અને મિત્રો, ગુજરાતની અંદર તેમની બધી ફિલ્મો સુપરહિટ રહી છે વિક્રમભાઈ ઠાકોરની અને મમતાબેન સોનીની. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર છે મમતાબેન સોનીને ફિલ્મની અંદર કેમ નથી લીધી? મિત્રો, આ જે આવનારી ફિલ્મો હતી એમાં મિત્રો, ખેડૂત રક્ષક, સોરી સાધના, જિંદગી જીવી લે અને મિત્રો, રક્ષાબંધનના તહેવાર પર રિલીઝ થવાની મિત્રો ફિલ્મ છે ભાઈની બેની લાડકી. તો મિત્રો, આ બધી ફિલ્મોમાં મમતાબેન સોની કામ કેમ નથી કર્યું? તો મિત્રો, તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોર છે મિત્રો, હમણાંની બધી ફિલ્મો છે મિત્રો, સમજવા લાયક બનાવે છે, સમાજની લગતી, સમાજમાં કોઈ નુકસાન ના આવે તેવી ફિલ્મો બનાવે છે, એટલા માટે મિત્રો મમતાબેન સોનીની નથી લીધી. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર મમતાબેન સોનીની લેશે. જ્યારે મિત્રો લવ સ્ટોરી ફિલ્મ બનાવે છે મિત્રો વિક્રમભાઈ ઠાકોર, ત્યારે મિત્રો મમતાબેન સોની અને વિક્રમભાઈ ઠાકોર એક સાથે તમને જોવા મળી જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું.